હેલો મિત્રો, Online Gujaratમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે જોવાના છે જે ખેડૂત નોંધણી જે રજિસ્ટ્રેશન કરવામાં આવે છે મિત્રો. તો આપણે આ વિડીયોની અંદર જોવાના છે મિત્રો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો. જો મિત્રો તમે નવા હતા, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવો, જેથી કરી તમને વીડિયો મળી શકે મિત્રો. મિત્રો, જે પીએમ કિસાનોનો આગામી ઓગણીસમો હપ્તો મેળવવા માટે આ રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનો રહેશે મિત્રો. હવે આગળ જે વાત કરીએ આપણે ગુજરાત ખેડૂત નોંધણી બે હજાર ચોવીસ ભારત અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસ દ્વારા રાજ્યમાં જે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ તરીકે ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે એક અનન્ય અગિયાર અંક જે અંક ખેડૂત આઈડી જે જનરેટ કરવામાં આવશે. આ રજિસ્ટ્રેશન લાઈફ ટાઈમ માટે છે મિત્રો, જો એક એકવાર કરવાનું રહેશે. અને જો ગુજરાત ખેડૂત નોંધણી બે હજાર ચોવીસ ખેડૂત રજિસ્ટ્રી દ્વારા ખેડૂતોને તેમના ખેડૂત આઈડી દ્વારા જે આધાર નંબર જેવી વિશિષ્ટ ઓળખ મળશે મિત્રો. આ ખેડૂત નોંધણી ખેડૂતોને ભવિષ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકારોની વિવિધ યોજનાઓમાં સરળતાથી લાભ મેળવવા માટે સક્ષમ છે મિત્રો, જે બનાવશે. આ આઈડી દ્વારા કેન્દ્ર સરકારની તમામ કૃષિ યોજનાઓમાં નજીકના આ જે યોજનાઓમાં નજીકના ભવિષ્યમાં કૃષિ અને ધિરાણ સંબંધિત લાભો સરળતા સરળતાથી મેળવી શકાય છે મિત્રો. હવે જે પ્રધાન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જે પણ મળવા પાત્ર થશે મિત્રો, જે આ રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે મિત્રો. લઘુત્તમ ટેકાના ભાવની યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, રાષ્ટ્રીય કૃષિ બજાર ભાવ જે તમે જાણી શકો છો મિત્રો. પ્રધાનમંત્રી પાક વીમા ઉપરાંત તમામ ખેડૂત જે લક્ષી યોજનાઓમાં લાભ મેળવવા માટે ખેડૂત આઈડી ફરજિયાત બનાવવામાં આવશે, જેથી પારદર્શક જે સિસ્ટમ દ્વારા સરળ સરળ ચકાસણી દરેક ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓમાં લાભ મળે. ખેડૂત નોંધણી ક્યાંથી કરાવી? તો જે આપના ગામમાં ગ્રામ પંચાયત ખાતે ઈ ધરા કેન્દ્ર પર વીસી કમ્પ્યુટર ઓપરેટર મારફત કરી શકાશે મિત્રો. અથવા તમારે જે ખેડૂત જે ખાતેદાર પોતાની જાતે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો લિંક, જે તમે ઓપન કરી રજિસ્ટર કરી શકો છો મિત્રો. જે પોર્ટલ પર જઈને સેલ્ફ રજિસ્ટ્રેશન થકી પોતાની ખેડૂત નોંધણી કરી શકશે. ખેડૂત નોંધણી માટે સાથે રાખવાના જરૂરી આધાર પુરાવા જો જે જમા કરવાના રહેશે મિત્રો.
આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર અને જમીનના સર્વે નંબર જે સાત બાર અને આઠ આની નકલ સાથે રાખવી મિત્રો, જે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો. તો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ, જય ભારત. જો મિત્રો તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવો, જેથી કરી તમને વીડિયો મળી શકે મિત્રો.